નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મહેસાણાના તરભ ગામે ગુજરાતનું સૌથી મોટું બીજા નંબરનું શિવ મંદિર તૈયાર થયું છે. પિસ્તાલીસ હજાર ચોરસ ફૂટમાં મંદિર બન્યું છે. નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા કરશે. ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલા તરભ ગામમાં ગુજરાતનું બીજું સૌથી મોટું શિવ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આ મંદિરનું નામ વાળીનાથ મંદિર છે. રબારી સમાજના લોકો ગુરુગાદી અને આચાર્યને ભગવાનની જેમ પૂજે છે અને આજ રબારી સમાજના લોકો ગુરુગાદી અને આચાર્યને ભગવાનની જેમ પૂજે છે અને આ જગ્યા પર પ્રથમ મહંત વિરમગીરી મહારાજે ગુરુગાદીની સ્થાપના કરી હતી. આ જગ્યાએ મંદિરનો જીર્ણોદ્ધાર થવાનો છે. એક એવી લોક- લોકવાયકા છે કે નવસો વર્ષ પહેલા આ ગામની જમીનમાંથી વાળીનાથ ભગવાન, ભગવાન ગણેશ અને માતા ચામુંડાની પ્રતિમા મળી આવી હતી. હવે આ જગ્યાએ પિસ્તાલીસ હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં મંદિર બન્યું છે. આયોજકોનું કહેવું છે કે ગુજરાતમાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સોમનાથ બિરાજમાન હોવાથી તેમના સન્માનમાં વાળીનાથ મંદિરની ઊંચાઈ ઓછી રાખવામાં આવી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.